ઘણા લોકો આજે પુષ્ટિ માર્ગના 500 વર્ષની અવધિને સમજવામાં ભૂલ કરે છે. 500 વર્ષ થઈ ગયા, શ્રી મહાપ્રભુજીએ 450 વર્ષને શ્રી ગોકુલનાથજીએ કૃપા કરીને બીજા 50ની વૃદ્ધિ આપી, હવે pushtimarg રહ્યો નથી, એ બહુ મોટી ભૂલ છે. આ 500 વર્ષની અવધિ કોના માટે છે? 500 વર્ષ સુધી તો બધું જેના મૂળ ક્રમ પ્રમાણે ચાલશે, પણ પછી એવો વિપરીત સમય આવશે કે ધર્મનું આચરણ કરવાનું તમારા માટે થોડું દુષ્કર બની જશે. જો આજથી 500 વર્ષ પહેલા જે શુદ્ધ રૂપે ધર્મનું આચરણ થઈ રહ્યું હતું, શ્રી મહાપ્રભુજીએ કંઈ જુદી આપણને વ્યવસ્થા નથી આપી. 500 વર્ષ પહેલા જે કોમન લાઈફસ્ટાઈલ હતી, બધાની સામાન્ય જીવન પદ્ધતિ હતી, એ શ્રી મહાપ્રભુજીએ સ્વીકારી છે. આજે આપણે જેને મેંડ કે મરજાદ કહીએ છીએ, એ વખતની સામાન્ય પદ્ધતિ હતી. ઘરમાં કોઈ ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા નહીં, નિત્ય ક્રિયા માટે જંગલમાં જાય, જળાશયના કિનારે જ લગભગ ગ્રામ્ય જીવન હોય, જળાશયમાં સ્નાન કરે, વસ્ત્ર ધોવે, પાત્રમાં જલ ભરીને ઘરે લાવે. એ આચાર વિચારો પ્લસ બધાના ઘરમાં જળવાય. એ સમયમાં કોઈ હોટલો કે બહારના ખાનપાનની વ્યવસ્થા નહીં. દરેક સંપ્રદાયના લોકો ઘરમાં જ રસોઈ પવિત્રતાથી કરે, ઈષ્ટની સન્મુખ કરીને પ્રસાદી ગ્રહણ કરતા, બધાની એક જ વ્યવસ્થા હતી. શ્રી મહાપ્રભુજીને શ્રી ગુસાઈજીના સમયમાં એક જ આજ્ઞા બધા માટે હતી, સમર્પિત જીવન, સર્વ વસ્તુ સમર્પણમ. પછી મ્લેચ્છોનું અતિક્રમણ વધ્યું, ધર્મ જીવો અઘરો લાગવા લાગ્યો. એક હાથમાં તલવાર, એક હાથમાં કુરા લઈને મ્લેચ્છો નીકળી પડ્યા. લોકો જાહેરમાં ખુલ્લેઆમ ધર્મનું આચરણ કરતા ગભરાવા લાગ્યા. વ્યવસ્થાઓ ઘટીને સમયમાં જે શ્રી મહાપ્રભુજીની આજ્ઞાને દ્રઢતાથી વળગી રહ્યા, સમર્પિત લેવા, એમના માટે શબ્દ થયો મર્યાદા વાલે vaishnav, એટલે પુષ્ટિ માર્ગીય મર્યાદાઓનું પાલન કરનારા. એમાંથી પછી શબ્દ થયો મર્યાદી. જે લોકો આજે પણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા મેંડ અનુસાર પુષ્ટિ માર્ગીય સમર્પિત જીવન જીવી રહ્યા છે. એટલે સમય સમય પર આ બધું પરિસ્થિતિઓ બદલાતી જાય, એટલા માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, જે કોઈ પણ પ્રકારે સન્મુખ રહેશે ને કાલે એનું કંઈ નહીં બગાડી શકે. એટલે એક પણ વૈષ્ણવના ઘરમાં જ્યાં સુધી ભગવત સેવા બિરાજતી હશે ને ત્યાં સુધી પુષ્ટિમાર્ગનો વાળ વાંકો નહીં થાય. સૂર્ય ચંદ્ર છે ત્યાં સુધીની અસ્મિતા વિશ્વમાં પ્રસરતી રહેશે. 500 વર્ષની આજ્ઞા એના માટે છે જે બહિર્મુખ થયા એમના માટે પૂરું થઈ ગયું 500 વર્ષ. એટલે આ ભેદ સમજવો જોઈએ.
આજે પણ વલ્લભકુલના આચાર્ય બાળકો કે કેટલાય એવા ભગવદી વૈષ્ણવો દ્રઢતાથી શ્રી વલ્લભની આજ્ઞા સિદ્ધાંતને સ્વીકારી એ પ્રમાણે પોતાનું જીવન જીવી રહ્યા છે. આજે પણ એ ભગવદીઓને ભગવત સાનુભાવ પ્રત્યક્ષ થઈ રહ્યો છે, જેઓ સન્મુખ છે. જે આજ્ઞા છે બહિર્મુખ માટેની છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, આપણી આંખોની સામે રૂપ હોય, રંગ હોય, ઘણીવાર આપણી આંખોમાં તકલીફ હોય ને તો દ્રશ્યને આપણે ના જોઈ શકીએ. સામે દ્રશ્ય છે, દ્રષ્ટિ અને દ્રશ્યની વચ્ચે કોઈ એક પડદો થઈ જાય, આવરણ આવી જાય, તો એ સામેના દ્રશ્યને આપણે ના જોઈ શકીએ. એ આવરણ એક તો માયાનું આવરણ છે. સૌથી પહેલી વાત, ભગવાને જો ડબલ સિક્યુરિટી રાખી છે. પ્રભુ જે પીતાંબર ધરે છે ને એ માયાનું આવરણ છે. પોતાના સ્વરૂપને ઠાકોરજીએ માયાના આવરણથી ઢાંકી દીધું છે. પ્રભુ પ્રગટ થયા તો એ સમયમાં પણ કઈ બધાને ભગવત સ્વરૂપની પ્રતીતિ નથી થઈ. અને જીવ ઉપર અવિદ્યાનું આવરણ છે. અવિદ્યાના કારણે આપણે ભગવત સ્વરૂપ અને પોતાના સ્વરૂપને ભૂલી ગયા છીએ. તો શ્રી વલ્લભની કૃપા થાય ત્યારે બંને આવરણ દૂર થાય, ત્યારે યથાર્થ રૂપમાં ભગવત સ્વરૂપનું જ્ઞાન આપણને થાય. એ આવરણ દૂર થઈ જાય. બીજી વસ્તુ, કોઈ દ્રશ્યને જોવા માટે થોડો પ્રકાશ અજવાળું હોવું જોઈએ. જે વસ્તુ છે સામે એ પણ પ્રકાશિત હોવી જોઈએ અને દ્રષ્ટિ પણ પ્રકાશિત હોવી જોઈએ. ઘણીવાર વસ્તુ પ્રકાશિત હોય પણ દ્રષ્ટિમાં, નેત્રમાં પ્રકાશ ન હોય તો એ ના દેખાય. આંખો સારું જોઈ શકતી હોય પણ વસ્તુ પ્રગાઢ અંધકારમાં હોય તો એ ના દેખાય. આજે અજ્ઞાનતાનો જે અંધકાર જીવનમાં છે, સ્વરૂપ વિસ્મૃતિ આદિ, અને એટલા માટે સર્વત્ર પ્રભુ હોવા છતાંય ભગવત સ્વરૂપનો અનુભવ નથી થતો. ત્રીજું કારણ, આપણા શરીરની ઇન્દ્રિયો વિધાતાએ બહિર્મુખ બનાવી છે. પરાંચી ખાણી વૈતૃણત વિરંચી. આંખ છે બહારનું દ્રશ્ય જોઈ શકે, ભીતરનું ના જોઈ શકે. જરાક વાગ્યો હોય ને સોજો ચડ્યો હોય ને એક્સરે કઢાવવું પડે, ફ્રેક્ચર તો નથી થયું ને. નાક છે બહારની બધી જ ગંધનો અનુભવ કરી શકે, પણ આપણા શરીરની ભીતર પણ કેટલી ગંધ છે એનો અનુભવ ના થઈ શકે. કાન છે બહારનો અવાજ સાંભળી શકે, પણ આપણા હૃદયના ધબકારા પણ આપણને નથી સંભળાતા, એના માટે સ્ટેથોસ્કોપ લગાવવું પડે. ઇન્દ્રિયો બહિર્મુખ છે, એટલે જીવ આજે પ્રભુથી બહિર્મુખ થયો આ ઇન્દ્રિયોનો વિનિયોગ ભગવત સેવામાં કરવાથી એ સન્મુખ થાય છે અને એટલે અનુભવ નથી થતો. ચોથું કારણ, મારી આંખની આગળનું દ્રશ્ય મને દેખાય પણ મારી પીઠ પાછળ કોણ બેઠો છે મને ના દેખાય. જીવ આજે ઠાકોરજી તરફ પીઠ કરીને ઊભો છે. મેં કાલે પણ કહ્યું હતું, ભાગવતજીમાં વિરાટ પુરુષના દર્શનમાં સ્વરૂપમાં બતાવ્યું કે પ્રભુની પીઠમાં અધર્મનો વાસ છે. ક્યારે ઠાકોરજીને, ભાગવતજીને કે આપણા ગુરુજનોને પીઠ કરીને ઊભા ના રહેવાય, નહીં તો આપણી અંદર અધર્મનો પ્રવેશ થાય છે. જીવ જ્યારે પ્રભુની સન્મુખ થાય ત્યારે ભગવત સ્વરૂપનો અનુભવ થાય. બીજું, ભગવત દર્શન કરવા માટે મનની એકાગ્રતા પણ જરૂરી છે. તમે ઠાકોરજીની સન્મુખ ઊભા હો, અત્યારે સર્વોત્તમજીનો સત્સંગ ચાલી રહ્યો છે, તમારું મન ક્યાંય બીજે ભટકી રહ્યું છે તો પણ તમે એનો અનુભવ ના કરી શકો. ઘણીવાર vaishnav ગિરિરાજજીની પરિક્રમા કરતા હોય, પરિક્રમા કરતા કરતા પણ સાસુ વિચારે કે ઘર બાર બધું વહુના ભરોસે મૂકીને આવી છું, રસોઈ બરાબર કરતી હશે ને, આખો દિવસ પેલી મોબાઈલમાં તો નહીં હોય ને, બહાર ફરવા તો નહીં જતી હોય ને. પિતા વિચારે કે ઘર બાર વેપાર દીકરાના ભરોસે મૂકીને આવ્યો છું, ઘરાક પાછો તો નહીં જતો રહે ને. સમજવાનું ખાલી ખોળિયું વ્રજમાં આવ્યું છે, મન તો હજી લૌકિકમાં ભટકે છે, કોઈ ફળ નથી મળતું. એટલે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, સેવા એટલે માત્ર ક્રિયા નહીં, ચેતસ તત્પ્રવણમ સેવા. મનનું પૂર્ણ રૂપે પ્રભુમાં એકાગ્રતા થવું, પ્રવણ થવું, ત્યારે ભગવત સ્વરૂપાનંદ અનુભવ થાય. તમે સેવા કરી રહ્યા હોય અને મન ભટકતું હોય એટલે આજે આપણને અનુભવ નથી થતો. અભિજ્ઞાન શાકુંતલમાં કવિ કાલિદાસે એક શકુંતલાનું પાત્ર મૂક્યું છે. દુષ્યંત શકુંતલાને આશ્વાસન આપીને ચાલ્યા ગયા અને દુષ્યંતની નિશાની શકુંતલાના ઉદરમાં પોષાઈ રહી છે, પડી રહી છે. દુષ્યંતના વિરહમાં શકુંતલા આખી દુનિયાને ભૂલી કેવલ દુષ્યંતનું સ્મરણ કરે છે. અને એ સમયે દુર્વાસા ઋષિ ત્યાં આવ્યા. સામે દુર્વાસા ઋષિ ઉભા છે, પણ શકુંતલાનું મન દુષ્યંતમાં લાગેલું છે, જોઈ ના શકી. આંખો ભલે દુર્વાસા ઋષિની સામે હતી, પણ મન તો દુષ્યંતમાં હતું. ઋષિએ કહ્યું, શકુંતલે ધ્યાન નથી. ફરીથી કહ્યું, હે બાલિકે, પણ એને ભાન નથી. ત્રીજી વાર કહ્યું, હે કણવકન્યા, ન સાંભળ્યું, ધ્યાન નથી. દુર્વાસાને ક્રોધ આવ્યો, શાપ આપ્યો, જેના સ્મરણમાં તું મને જોતી નથી ને એ તને ભૂલી જશે. એટલે મનનું પણ હોવું જરૂરી છે. આ ઘણા બધા કારણો છે જેના લીધે ઠાકોરજીના અને શ્રી વલ્લભના સ્વરૂપને ઓળખી ના શક્યા.
કલી કાલ તમશ્ચન્ન દ્રષ્ટિત્વાદ વિદુષામપી સંપ્રત્ય વિષયસ્તસ્ય મહાત્મ્યમ સમભૂતભુવિ. જીવ પ્રભુને ભૂલી ગયો ને એટલા માટે ઠાકોરજીએ પોતાના મહાત્મ્યને પ્રગટ કરવા માટે પોતાના જ મુખારવિંદ સ્વરૂપ વદનાવતાર શ્રી વલ્લભને ભૂતલ પર પ્રગટ કર્યા. કારણ કે શાસ્ત્રને જાણનારા વિદ્વાનો પણ કલયુગથી ગ્રસિત હતા. કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આયે. તમે ધર્મસ્થાનોમાં જશો, મઠોમાં કે આશ્રમમાં જશો, તમને વ્યવસ્થા મળશે, સગવડતાઓ મળશે, પોતાના મન ઘડંત વ્યાખ્યાન કરનારાઓ મળશે, પ્રભુના શુદ્ધ સ્વરૂપનું જ્ઞાન કરાવનારા નહીં મળે. અને કલયુગની વિશેષતા શું છે? અધર્મ આવશે ને તો એના મૂળ રૂપમાં નહીં આવે, ધર્મનો ચોલો પહેરીને આવશે. કેમ કે કલૌ ચ ખલ ધર્મિણી. અધર્મ જ્યારે એના મૂળ રૂપમાં આવે તો આપણે એને ઓળખી પણ શકીએ, પણ ધર્મનું રૂપ લઈને આવે ત્યારે ઓળખવું ભારી પડે છે. રાવણ પણ સાધુનું રૂપ લઈને આવ્યો, સીતાજી છેતરાઈ ગયા છે. ભાગવતજીમાં કલયુગનું લક્ષણ બતાવ્યું, પાખંડ નિરતા સંતા. જો સંતો ક્યારે પાખંડી ના હોય, સંત તો સંત જ છે, જેને સંતત્વ પ્રાપ્ત થયું છે. પણ આ કલયુગની તકલીફ શું છે કે પાખંડીઓ આજે સંત બનીને બેઠા છે. મૂંડ મુંડાએ તીન ગુણ, મીઠે સર કી ખાજ ઓર ખાને કો લડ્ડુ મિલે ઓર લોગ કહે મહારાજ. પાખંડીઓ બધા સાધુનો વેશ પહેરીને આજે બેસી ગયા છે અને એટલા માટે લોકો છેતરાય છે. કારણ કે આપણને લોકોને એવી ટેવ પડી છે, જે આમ દેખાવડો જોયો, જાગ જમાડ જોઈ, લોકોના ટોળા ભેગા થતા જોયા, તો આપણે પણ ગાડરિયા પ્રવાહમાં એક ઘેટાની જેમ દોડીએ છીએ બધે. પછી આપણને લોકોને કોઈ દોષ દેખાય એટલે આપણે લોકો ધર્મની નિંદા કરવા લાગીએ છીએ. જેનો આશ્રય કરવાનો છે, જેના દ્વારા પ્રભુને પામવા છે. તમે જ્યાં જાઓ છો એમનું કુળ કયું છે, એમનું મૂળ કયું છે, એમની પરંપરા કઈ છે, સમજી વિચારીને જવું જોઈએ. આંખ બંધ કરીને આપણે ગમે ત્યાં દોડાદોડી કરીએ અને દોષો જોઈ ને આપણે પછી ધર્મનો અપરાધ કરીએ છીએ.
પાખંડીઓ સંત બનીને બેઠા છે. આ કલયુગની ચતુરાઈ છે. એટલે જો કહું છું વૈષ્ણવને હંમેશા કે આજના સમયમાં આપણે ચેતવાની જરૂર છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને ચોથો કલી. કલીનો અર્થ થાય ક્લેશ, કલહ. કલીનું મુખ્ય કાર્ય જ અધર્મ ફેલાવવાનું છે. ચારે તરફ સૌના મનમાં કલહ કરાવ્યા કરે. આપણે જોઈએ છે આજે ઘરમાં ગ્રહ ક્લેશ ચાલતા હોય, કૌટુંબિક કલહ ચાલતા હોય, સામાજિક ક્લેશ, રાજકીય પક્ષાપક્ષો આપસમાં લડે, ધર્મના નામે લોકો એકબીજાના આજે મારી રહ્યા છે. આ બધો કાલનો પ્રભાવ છે. કલયુગનો સ્વભાવ અજ્ઞાન અથવા અન્યથા જ્ઞાન ફેલાવવાનો છે. લોકોને મૂળ ધર્મથી વિચલિત કરે છે. જેમ પ્રગાઢ અંધકાર હોય, અંધકારમાં વ્યક્તિ કોઈ વસ્તુને જોઈ ન શકે, અથવા ઘણીવાર એવું થાય કે અંધકારમાં કોઈ વસ્તુને જોઈને એને ભ્રમ પેદા થાય. દાખલા તરીકે કાળું દોરડું પડ્યું હોય તો અંધકારમાં માણસને સર્પ સમજી લે. ના દેખાય એ અજ્ઞાન છે, પણ જે ભ્રમ પેદા થાય અન્યથા જ્ઞાન છે. કલયુગની અસર માત્ર સામાન્ય માણસો પર નથી. શ્રી ગુસાઈજી સમજાવે છે, વિદ્વાનો, બુદ્ધિજીવીઓ પણ એનાથી બચી શક્યા નથી. વિદ એટલે જે પરમાત્માના સ્વરૂપને અને શાસ્ત્રને જાણે એ વિદ્વાન કહેવાય. અને વિદ્વાનોની બુદ્ધિ પણ કલયુગમાં કલુષિત બની ગઈ. કૃષ્ણાશ્રયમાં શ્રી મહાપ્રભુજીએ બહુ સુંદર બતાવ્યું. ભાગવતનું કેપ્સ્યુલ રૂપ એટલે કૃષ્ણાશ્રય, જે 18,000 શ્લોકમાં કહ્યું, શ્રી મહાપ્રભુજી 11 શ્લોકમાં બતાવ્યું. ભગવત પ્રાપ્તિના બધા જ સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા કાલના પ્રભાવથી બધું અશુદ્ધ થયું છે. સર્વ માર્ગે સુનષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી. પ્રભુને પ્રાપ્ત કરવાના બધા માર્ગો નષ્ટ થયા છે. માર્ગ એટલે મૃગ ધાતુ પરથી માર્ગ શબ્દ થયો. મૃગ એટલે શોધવો, માર્ગ એટલે પ્રભુને શોધવાનો રસ્તો. એટલે પ્રાય દરેક સંપ્રદાય સાથે માર્ગ શબ્દ જોડાયો. જ્ઞાન માર્ગ, કર્મ માર્ગ, પ્રપત્તિ માર્ગ, ભક્તિ માર્ગ, યોગ માર્ગ, તપ માર્ગ, પુષ્ટિ માર્ગ વગેરે.
બધા જ માર્ગો નષ્ટ થયા છે. જેમ તમે ટીવીમાં ન્યૂઝ ચેનલો મારો જોઈ રહ્યો હશે, કેટલી જગ્યાએ વાદળો ફાટ્યા, નવી ટાપુ જેવી સ્થિતિ થઈ ગઈ, ત્યાં સુધી પહોંચવાના બધા માર્ગ બંધ થઈ જાય, કોઈ ત્યાં જલ્દી પહોંચી ના શકે. જે સપડાયા તે સપડાયા. એમ કોઈ માર્ગ કલયુગમાં ગેરંટી નહીં આપે કે આ માર્ગે ચાલશો તો ભગવાન મળી જ જશે તમને. બધા સાધનો શુદ્ધ થયા છે, એક જ માત્ર ઉપાય છે. બધા જ સાધનોની નિષ્ફળતા બતાવીને દરેક શ્લોકમાં શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે, કૃષ્ણ એવ ગતિર્મમ. ગતિ એટલે શરણ, ગતિ એટલે આશ્રય. એ જ માત્ર એક કલયુગમાં સાધન બચ્યું છે કે ભગવત ચરણારવિંદનો આશ્રય. આ ગ્રંથના ચોથા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, અહંકાર વિમૂઢેષુ સત્સુ પાપાનુવર્તિષુ લાભ પૂજાર્થ યત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. જો સજ્જન છે, શાસ્ત્રને સારી રીતે જાણનારા છે, પણ આ કલયુગમાં એમને પણ અભિમાન આવી ગયું છે. કે છે ને, વિદ્યા વિનયથી શોભે. જેમ આંબાના વૃક્ષ પર કેરીના ફળ આવે એમ વૃક્ષ વધારે નીચે નમે. એમ જે સજ્જનો છે, જેમ જેમ જેટલું જ્ઞાન એમને વધારે મળે એમનામાં ઓર દીનતા આવતી જાય. આજની ભાષામાં કે એટલો માણસ ડાઉન ટુ અર્થ થાય. પણ આ કલીના પ્રભાવના કારણે આવા સજ્જનોમાં પણ અહંકાર આવી ગયો છે જ્ઞાનનો, અને અહંકારના કારણે એમની નિર્મળ બુદ્ધિ પણ વિમૂઢ બની ગઈ છે. જ્ઞાનનો ઉપયોગ બે વસ્તુ માટે લોકો કરે છે, લાભ અને પૂજા, કાં તો પોતાનો સ્વાર્થ. કલયુગમાં બે જ વસ્તુ રહી ગઈ, મારે શું અને મારું શું. જે આપણો સ્વાર્થ ન હોય કે મારે શું, જ્યાં સ્વાર્થ દેખાતો હોય મારું શું. આ સ્થિતિ કલીએ પેદા કરી છે. લોકો આજે શાસ્ત્ર સમજવા તૈયાર નથી, શાસ્ત્રના મૂળને જાણવા તૈયાર નથી. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, જેના પર પ્રભુની પૂર્ણ કૃપા હોય, પ્રભુને જે શરણાગત હોય, એ કાલના પ્રભાવથી બચી શકે.
શ્રી મહાપ્રભુજી જ્યારે 40 દિવસ ત્રિદંડ સંન્યાસ ગ્રહણ કર્યો, મૌન ધારણ કર્યું, કાલે ચર્ચા થઈ હતી, અંગુલીથી જે અંતિમ ઉપદેશ આપ્યો, આપણે શ્રી વલ્લભનું વસિયતનામું કહીએ છીએ, શિક્ષા શ્લોક. યદા બહિર્મુખાયોયમ ભવિષ્યત કથંચન તદા કાલ પ્રવાહસ્તા દેહ ચિત્તા દયોપ્યુત સર્વથા ભક્ષ્યયિષ્યન્તિ યુષ્માનીતિ મતિર્મમ. તમે જો પ્રભુથી બહિર્મુખ થશો, બહિર્મુખતા ક્યારે આવે? ચાર વસ્તુથી જીવ પ્રભુથી બહિર્મુખ થાય: અન્યાશ્રય, અસમર્પિત, અસદાલાપ અને દુસ્સંગ. આ ચારથી આપણે પ્રભુથી બહિર્મુખ થઈએ, એટલા માટે આ ચારોથી બચવું જોઈએ તો સન્મુખતા આપણી ટકી રહે. એટલે શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરી, બહિર્મુખ થશો તો કાલમાં રહેલા દેહચિત્ત અથવા દેહચિત્તના સંબંધી જે સ્વજનો જે પણ છે, સાધનો છે, એ બધા તમારું ભક્ષણ કરી જશે. એટલે કાલના પ્રવાહમાં તમે તણાઈ જશો, ખબર નહીં પડે. પણ જો કોઈ પણ પ્રકારે તમે પ્રભુની સન્મુખ રહેશો, સેવા, સ્મરણ, સત્સંગ દ્વારા, તો કાળ તમારું કંઈ નહીં બગાડી શકે.